Jammu કાશ્મીરના રામબનમાં ગઈકાલે વાદળ ફાટવાની જે ઘટના બની છે, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. મહત્વનું છે કે ગુજરાતથી પણ પચાસ મુસાફરો લઈને ત્યાં બસ ગઈ છે, ત્યાં મુસાફરો ફસાયા છે. હાલ પરિસ્થિતિ કેવી છે તે જાણવા માટે ત્યાં ફસાયેલા એક ગુજરાતી જે કેતનભાઈ છે તે મારી સાથે જોડાયા છે. સૌથી પહેલા તો કેતનભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેતનભાઈ, હાલ પરિસ્થિતિ ત્યાં શું જણાઈ રહી છે?
અત્યારે પરિસ્થિતિ, અમે રાત્રે ઓગણીસ તારીખ રાત્રે પહોંચ્યા હતા. અત્યારે પરિસ્થિતિ અમે રેસ્ક્યુ કરીને અહીંયા બનિહાલમાં લાયા છીએ. અત્યારે પરિસ્થિતિ સારી છે.
કેતનભાઈ, હાલ અત્યારે કેટલા લોકો ત્યાં ફસાયેલા જોવા મળી રહ્યા છે?
અત્યારે તો અમે તો અમારી ગાડીમાં પચાસ લોકો હતા, એમનું પૂરેપૂરી રીતે રેસ્ક્યુ કરી રાખ્યું છે અને અમે અત્યારે સેફ છીએ.
સરકાર દ્વારા કોઈ મદદ મળી છે ખરી આપને?
બધી બધી મદદ સરકાર દ્વારા જ મળી છે. ગુજરાત સરકાર, Jammu Kashmir સરકાર અને ભારત સેના, ભારતીય સેનાની સરકાર મદદ મળી.
કેતનભાઈ, કેટલો સમય લાગી શકે છે તમને પરત ગુજરાત આવતા, એવું કંઈ તમને ત્યાંથી કોઈ સરકાર દ્વારા કોઈ વાત કરવામાં આવી છે ખરી?
સરકાર તો એમ કે કાલે ચાલુ થઈ છે, પરમ દિવસે, એવું નક્કી નહીં કાલે ચાલુ થઈ, મારે નક્કી જ નહીં ગઈ. સરકાર તો કે બે બે દિવસમાં.
હાલનું ત્યાં વાત જી, હાલનું ત્યાં વાતાવરણ કેવું છે?
હાલનું વાતાવરણ, વરસાદ તો ચાલુ થઈ ગયો. હાલના વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે.
જી કેતનભાઈ, હાલ તમે કઈ જગ્યાએ છો, ક્યાં ફસાયેલા છો?
અમે અત્યારે બનિહાલમાં છીએ, બનિહાલ.
જી કેતનભાઈ, જે પ્રમાણે ગઈકાલે જે ઘટના બની છે, વાદળ ફાટવાની ઘટના બની છે, તમે એ સમયે કઈ જગ્યાએ હતા, ત્યાં કેવું વાતાવરણ હતું ને તમે એ સમયે શું જોયું?
જે તે વખતે ઘટના બની તે વખતે અમે જે ઘટના બની તે સ્થળથી લગભગ બે થી ત્રણ કિલોમીટર દૂર હતા અને ત્યાંથી આખી ભેખડ ધસી પડી અને ભેખડ ધસી પડી તો અંદર ગાડીયા બી અંદર, નાની મોટી ગાડીયા બી અંદર જતી રહી હતી. અમારા નસીબ કહેવાય કે અમે થોડે પાછળ હતા એટલે બચી ગયા.
જી, જે સમયે ઘટના બની ત્યારબાદ તમે કેટલા સમયે તમે અત્યારે જે જગ્યાએ છો ત્યાં પહોંચ્યા છો, એટલે તમારે કેટલો સમય ત્યાં બસમાં કાઢવો પડ્યો હતો?
એ જગ્યાએ અમે મિનિમમ વીસથી બાવીસ કલાક રસ્તામાં કાઢવા પડ્યા હતા.
તો એ સમયમાં તમને જમવાની કોઈ વ્યવસ્થા હતી કે પછી તમે એટલા સમ એટલા કલાક પછી જ તમને બધી વ્યવસ્થા કરવામાં આવી છે?
એ સમય એ સમયમાં જમવાની વ્યવસ્થા, એક ટાઈમની જમવાની વ્યવસ્થા અમને ભારતીય સેનાના વન ટુ થ્રી ટીએ બટાલિયને કરી આપી હતી.
અત્યારે તમે જે તમારી સાથે જેટલા પણ લોકો છે તેમાં બાળકો કેટલા છે, મહિલાઓ કેટલા છે, તેવો ખ્યાલ છે તમને?
બાળકો છે, પાંચ બાળકો છે, મહિલાઓ છવ્વીસ છે અને બીજા પુરુષો છે ચોવીસ.
તો કેતનભાઈ, ધન્યવાદ જે પ્રમાણે અમારી સાથે વાતચીત કરી. જમ્મુ કાશ્મીરમાં જે ગઈકાલે જે વાદળ ફાટવાની ઘટના બની છે, જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. મહત્વની બાબત છે કે ગુજરાતથી જે પચાસ મુસાફરો લઈને જે બસ ગઈ છે તે ત્યાં ચોવીસથી બાવીસ કલાક બાવીસથી ચોવીસ કલાક ફસાયેલી જોવા મળી હતી અને બાદમાં તેઓને અત્યારે રેસ્ક્યુ કરીને સુરક્ષા સ્થળે ખસેડવામાં આવી છે. તેઓને રહેવા જમવાની દરેકે દરેક સુવિધાઓ ગુજરાત સરકાર અને જમ્મુ કાશ્મીર સરકાર દ્વારા કરી આપવામાં આવી છે. મહત્વનું છે કે જ્યારે રસ્તો ખોલવામાં આવશે ત્યારબાદ તે દરેકે દરેક મુસાફરો ગુજરાત પરત ફરશે. તો આવા સમાચાર જોવા માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.